સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. યુનિવર્સિટીના કાયદા ભવન નજીક દારૂની ખાલી બોટલો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. જ્યાં વિદ્યાર્થીઓ કાયદાના પાઠ ભણે છે ત્યાં જ દારૂની બોટલો મળવાથી આસપાસમાં દારૂ પીવાતો હોવાની શંકાઓ સેવાઈ રહી છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પહેલી વખત ખાલી દારૂની બોટલો નથી મળી. આની પહેલાં પણ ગયા વર્ષે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાંથી ખાલી દારૂની બોટલો પકડાની હતી અને અવારનવાર રાજકોટમાં વિદ્યાના ધામમાંથી નશાના પદાર્થો પકડાવા એ ખૂબ આમ બાબત થઈ ગઈ છે. રાજકોટની મોટા મોટી જે મારવાડી યુનિવર્સિટી છે તેમાં તો ગાંજાના છોડ વાવેતર જે પકડાણા હતા, છતાં એમાં સરકારે કોઈ પણ પ્રકારના પગલાં એ કોલેજ ઉપર નથી લીધા. તો જે લાખો રૂપિયા ખર્ચ એ યુનિવર્સિટીની સિક્યોરિટી પાછળ કરવામાં આવે છે, યુનિવર્સિટીની રખેવાળી કરવા માટે કરવામાં આવે છે, તો એ ક્યાં જાય છે એ અમારો એક પ્રશ્ન છે. જે આ બનાવો બને છે શિક્ષાના ધામમાં એ ના બનવા જોઈએ. જે સ્કૂલ કોલેજોની આજુબાજુના પાનના ગલ્લાઓમાં પણ જે પેલી નીડ વેચાય છે, કે આપણે સૌ જાણીએ છીએ કે આ નીડનો ઉપયોગ ક્યાં થાય છે, તો સરકારે આમાં જાગવું જોઈએ, યુવાનોને નશાથી એ બચાવવા જોઈએ એવું અમારું માનવું છે.
વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સવાલો ઉઠી રહ્યા છે, ખાસ કરીને જ્યારે અનેક વિદ્યાર્થીઓ આ વિસ્તારમાંથી અવરજવર કરે છે. યુનિવર્સિટી સુરક્ષા પાછળ લાખોનો ખર્ચ કરે છે અને કેમ્પસમાં સીસીટીવી પણ લાગેલા છે, તેમ છતાં આવી ઘટના બનતા તંત્રની કામગીરી પર પ્રશ્નો ઊભા થાય છે. અગાઉ પણ આવા વિવાદો થયા ત્યારે સુરક્ષા કડક કરવાની વાતો કરવામાં આવી હતી, પરંતુ ફરીથી આવી ઘટના બનતા તંત્રની કાર્યવાહી સામે સવાલ ઉઠી રહ્યા છે.